તો બીજી બાજુ આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લાના ઉમરગામ પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો. આ પ્રસંગે DYSP DM Dave, PI HD Chaudhary સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં ઉદ્યોગપતિઓ, સરપંચો તથા ગામ આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાયદો અને વ્યવસ્થાને લઈને લોકોએ વિવિધ માંગણીઓ રજૂ કરી હતી અને તેમાં મરીન પોલીસ સ્ટેશન માટે બોટની સુવિધા, ફણસાસરી ગામ ખાતે પોલીસ આઉટપોસ્ટ તથા જીઆઈડીસી આઉટપોસ્ટની કામગીરી પૂર્ણ કરવાની માંગણી પણ એમાં સામેલ હતી. ત્યારે એસપીએ લોક દરબારમાં લોકોની માંગણીઓને સંજોગો અનુસાર તબક્કાવાર ઉકેલવાની ખાતરી આપી હતી અને સાથે જ સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઉદ્યોગોમાં સીસીટીવી કેમેરા લગાવવાની, હંગામી કામદારોની વિગતો નોંધવાની તથા બાઇક ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત રાખવાની સૂચનાઓ પણ આપી હતી. અને ત્યારે જણાવી દઈએ કે લોક દરબારમાં નાગરિકો અને પોલીસ વચ્ચે સીધો સંવાદ સર્જાતા લોકોમાં સંતોષનો માહોલ રહ્યો હતો.
મરીન પોલીસ માટે ખાતરી આપી હતી.
લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું. આ લોક દરબારની અંદર પ્રજાજનો દ્વારા પોલીસ પાસે શું એ લોકો એક્સપેક્ટેશન રાખે છે તે જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તથા તે પોલીસની કામગીરીમાં સુધારવા માટે કોઈ જો અવકાશ હોય તો એમાં સજેશનો પણ મેળવવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસ ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન પાસે તથા ગ્રામજનો પાસે શું એક્સપેક્ટેશન રાખે છે, એમની પાસેથી શું આશાઓ રાખે છે પોલીસ, કે જેથી કરીને પોલીસની કામગીરીમાં વધારો, કાર્યશૈલીમાં વધારો થઈ શકે અને પ્રજાને કાયદો વ્યવસ્થાને સારી રીતે સેવા પૂરી પડી શકાય, તે માટે એમને પણ અમે સજેશન આપ્યા છે. તે માટે જરૂરી સીસીટીવીની વ્યવસ્થા રાખવા માટે, સિક્યુરિટીની વ્યવસ્થા કરવા માટે તથા જે બહારથી જે મજૂરો આવે છે, પરપ્રાંતીય મજૂરો, એમનું યોગ્ય વેરિફિકેશન થાય તે અને તે બાબતે જરૂરી ડોક્યુમેન્ટ લઈને જ એ લોકોને ભાડે મકાન આપે અને ઇન્ડસ્ટ્રીની અંદર જોબ આપતી વખતે પણ એ લોકો વેરિફિકેશન કરાવે એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવી છે, જેથી કરીને ઉમરગામમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ.